ઓકે, હવે અહીંયા મને અ, કંઈક અલગ પાનકી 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 બૂમો પડી રહી છે ને કંઈક અલગ સંભળાઈ રહ્યું છે. શું છે એ આપણે જરાક અ, જાણીએ. યસ, કેમ છો? અચ્છા, આ છે પાનકી.
પાનકી.
ઓકે, છે પાન પાન જેવું જ છે.
હા,
અચ્છા, શું છે મને જરાક સમજાવજો.
આ પાનકી એક ગુજરાતી જ ડીશ છે, આપણી ગુજરાતી સ્ટેપલ ડીશ છે, જે કોઈને એકચ્યુઅલી ખબર જ નથી.
ઓકે ઓકે
આ વિસરાતી વાનગી આપણે જે કહીએ છીએ એ પર્ટિક્યુલર આ છે.
હમ
પહેલાં આપણે જે કહીએ છીએ ને, ગુજરાતી લોકો ઢોકળાથી ઓળખાઈએ છીએ, તો ઢોકળા પહેલાં તો કુકરને કશું હતું જ નહીં, તો શેમાં બનતું હતું એ પહેલાં?
હા હમ
તો એ પાનમાં બનતું હતું, બનાના લીફમાં.
હમ
તો એ પાનકી બનતી હતી, પછી પનોળી બનતી હતી, પછી આપણે ઢોકળા સ્ટીમ થયા અને પછી કુકર આવ્યા.
હમ હા
સો આ સૌથી પહેલાં જે બનતા હતા ઢોકળા એ પાનકી છે.
ઓકે,
સો આ ગુજરાતી ડીશ જ છે આપણી, જે કોઈને આઈડિયા જ નથી એકચ્યુઅલી.
હમ સૌથી પહેલા જે ઢોકળા બનતા હતા એવી રીતે.
અને યા, અને આ પાનકી છે, એની અંદર આ કૂક થાય છે અને આને આ રીતે ખોલી, આ કૂક થાય છે અને આ કાઢીને ખાવાની હોય છે.
ઓકે ઓકે
યા, આ પાર્ટ આ રાગીનું બનેલું છે, અંદર વેજીટેબલ્સ નાખ્યા છે, કોર્ન નાખ્યું છે ને બધું છે.
હમ.
એની સાથે લીલી લસણની ચટણી છે, મીઠી ચટણી છે અને તીખી ચટણી છે, એટલે ત્રણ ટેસ્ટ એક સાથે તમે માણી શકો છો.